ત્રણ પોલીસ સ્ટેશન દ્વારા મેગા કોમ્બિંગ ઓપરેશનમાં સિદ્ધિ પૂર્ણ કામગીરી કરાઈ. Praja Pankh સચિન સુરત. આજના કપરા સમયગાળામાં ગુનાખોરી અને અસામાજિક પ્રવૃત્તિઓને નિયંત્રણમાં લેવા માટે સુરત શહેરના માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા સ્પષ્ટ માર્ગદર્શન આપવામાં આવ્યું અને તેમના આદેશ અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર બે, પોલીસ કમિશનર ઝોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન ના માર્ગદર્શન હેઠળ સચિન પોલીસ સ્ટેશનના in charge police inspector Shri કે એ ગોહિલ દ્વારા સચિન સચિન જીઆઈડીસી અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના સંયુક્ત મેગા કોમ્બિંગ ઓપરેશન આજે સચિન સુડા વિસ્તારમાં હાથ ધરવામાં આવ્યું. આ ઓપરેશન માટે ચાર અલગ અલગ પોલીસની ટીમો બનાવવામાં આવી હતી, જેમાં ત્રણ પોલીસ સબ-ઇન્સ્પેક્ટર તથા અનેક પોલીસ કર્મચારીઓએ ભાગ લીધો. સંવેદનશીલ અને ક્રાઇમ ઝોન વિસ્તારોમાં સાંજે છ કલાકથી ગાઢ ચેકિંગ અને સર્વેલન્સ હાથ ધરવામાં આવ્યું અને આ કોમ્બિંગ ઓપરેશનને નીચે મુજબ સિદ્ધિ મળી. એક, નંબર પ્લેટ વગરના અને ફોલ્ટી નંબર પ્લેટવાળા વાહનો ડિટેઇન, એક્ટ બસો સાત મુજબ પાંચ નંગ. બે, ગેરકાયદેસર રીતે છરા, ચપ્પુ, ધોકા સાથે ઝડપાયેલા જીપી એક્ટ એક ત્રણ પાંચ એક મુજબ ત્રણ ઇસમોને ઝડપ્યા. ત્રણ, શરાબ પીને વાહન ચલાવવાના કેસ એક્ટ એકસો પિચ્યાસી મુજબ બે કેસ કર્યા. ચાર, પ્રોહિબિશન એક્ટની કલમ છ છ એક બી મુજબ દસ કેસ. પાંચ, પ્રોહિબિશન એક્ટ છ પાંચ અ અ મુજબ પાંચ કેસ. છ, બે હજાર ત્રેવીસની કલમ એકસો છવ્વીસ, એકસો સિત્તેર મુજબ નવ કેસ. સાત, બે હજાર ત્રેવીસની કલમ એકસો ઓગણત્રીસ મુજબ છ કેસ. આઠ, પ્રોહી ત્રાણું મુજબ આઠ કેસ. નવ, હિસ્ટ્રીશીટર ચેક છ કેસ. દસ, ચેક કાર્ડ ધારક સોળ કેસ. અગિયાર, ટપોરી ચેક ચાર કેસ. બાર, શંકાસ્પદ ઇસમો એકત્રીસ કેસ.
તેર નાસ્તા ફરતા ઇસમો એક કેસ. ચૌદ તડીપાર ઇસમો ત્રણ કેસ. પંદર લિસ્ટેડ બુટલેગર ચેક તેર કેસ. સોળ ચાની લારી અને પાન મસાલા ગલ્લા ચેક આઠ કેસ. સત્તર વાહન ચેકિંગ એકસો બત્રીસ અને અંતે અઢાર જરૂરી દંડ વસૂલી રૂપિયા ચાર એક શૂન્ય શૂન્ય. આમ ત્રણ પોલીસ સ્ટેશનના મેગા કોમ્બિંગમાં વિશિષ્ટ સિદ્ધિ મળી કહેવાય. ઇન્ચાર્જ પી આઈ કુલદીપસિંહ ગોહિલે જણાવ્યું કે આ ઓપરેશન દ્વારા સચિન વિસ્તારમાં અસામાજિક તત્વો પર કડક પગલાં લઈ શહેરમાં શાંતિ અને સલામતી માટે મહત્વનો ફાળો આપ્યો છે અને સાથે આભાર સચિન, સચિન જીઆઈડીસી અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ જવાનોનો અને ટીમના તમામ અધિકારી કર્મચારીઓએ મહેનત કરી શ્રેષ્ઠ કામગીરી બજાવી છે. સાથે સુરત શહેરના નાગરિકોના સહકાર અને પોલીસ વિભાગના સંકલિત પ્રયાસોથી આવનારા સમયમાં ગુનાખોરી પર વધુ નિયંત્રણ આવશે એવું સચિન પોલીસ સ્ટેશન, સુરત શહેરના ઇન્ચાર્જ કુલદીપસિંહ ગોહિલે જણાવ્યું.
મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અનુસંધાને સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવેલું, જેમાં Sachin police station, Sachin G I D C police station તેમજ ભેસ્તાન પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારીઓ હાજર રહેલા. આ કોમ્બિંગનો મેઇન પર્પઝ એવો હતો કે ભાઈ, જે અસામાજિક તત્વો રહેતા હોય તે જગ્યાએ કોમ્બિંગ કરવું અને કોઈ પણ ગેરકાયદેસર વસ્તુ મળી આવે તો એનું કાયદાકીય ગુના દાખલ કરવા. તો સચિન જીઆઈડીસી, સચિન પોલીસ સ્ટેશન અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારીઓ થઈ અને આશરે પચાસેક અધિકારી કર્મચારીઓ હાજર રહેલા. આ દરમિયાન ડીઝલના કેસ કરવામાં આવેલા છે, વાહન ડિટેન કરવામાં આવેલા છે, અટકાયતી પગલાં લેવામાં આવેલા છે, પ્રોહી કબજાના કેસ કરવામાં આવેલા છે અને એમપી એક્ટ એકસો પંચ્યાસી તેમજ જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ અલગ અલગ કેસો કરવામાં આવેલા છે. આ કોમ્બિંગનો મેઇન પર્પઝ છે કે લોકોમાં શાંતિ જળવાઈ રહે, સુલહ જળવાઈ રહે અને અસામાજિક તત્વોનો કોઈ ફફડાટ ન રહે અને અસામાજિક તત્વોને પણ કાયદાનું ભાન કરાવવાનો મુખ્ય ઉદ્દેશ છે.